તો ભાજપની વધુ એક યાદી જાહેર થઈ છે. સૌથી મહત્વના મોટા સમાચાર સામે આવ્યા છે. મહેસાણા બેઠક પર ઉમેદવારના નામની જાહેરાત કરવામાં આવી છે. ભાજપની વધુ એક યાદીની જાહેરાત કરવામાં આવી છે. સૌથી મોટા સમાચાર, ભાજપે વધુ એક યાદી જાહેર કરી છે. ભાજપ દ્વારા ઉમેદવારોના યાદીની નામની જાહેરાત કરવામાં આવી છે. મહેસાણા બેઠક પર હરિભાઈના નામની જાહેરાત થઈ છે. તો સૌથી મોટા સમાચાર, ભાજપે વધુ એક યાદી જાહેર કરી છે. જો કે અગાઉ જે યાદીના નામોની જાહેરાત થઈ હતી ત્યારબાદ રાજકારણ ગરમાયું હતું અને વધુ એક યાદી ભાજપ દ્વારા જાહેર કરવામાં આવી છે. દિલ્હીમાં મહત્વની બેઠક મળી અને આજે અત્યારે જે યાદીની જાહેરાત કરવામાં આવી છે, મહેસાણા બેઠક પર હરિભાઈ પટેલના નામની જાહેરાત કરવામાં આવી છે. હરિભાઈ બેઠક મહેસાણા પર ઉમેદવારી નોંધાવશે, ઉમેદવારી કરશે. આ મહત્વનો જે હાલ ચર્ચાઓએ જોર પકડ્યું હતું કે કોના નામ પર મહોર લાગી શકે છે, તો ભાજપ દ્વારા વધુ એક યાદીની જાહેરાત કરવામાં આવી છે. મહેસાણા બેઠક પર હરિભાઈ પટેલને મેદાનમાં ઉતાર્યા છે. લોકસભા ચૂંટણી નજીક છે, તારીખોની જાહેરાત થઈ ચૂકી છે અને બીજી તરફ ભાજપ દ્વારા એક બાદ એક યાદીની જાહેરાત કરવામાં આવી રહી છે. ઉમેદવારોના નામની જાહેરાત થઈ છે. મહેસાણા બેઠક પર હરિભાઈ પટેલના નામની જાહેરાત થઈ છે. ભાજપે વધુ એક યાદી જાહેર કરી છે. તો સાબરકાંઠા બેઠક પર શોભનાબેન બારૈયા ઉમેદવાર તરીકે ચૂંટણી લડશે. બીજું એક નામ સુરેન્દ્રનગર પર ચંદુભાઈ શિહોરા ઉમેદવાર તરીકે ચૂંટણી લડશે. ભાજપની વધુ એક યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં સાબરકાંઠામાં પણ નામની યાદી જાહેર થઈ ચૂકી છે. તો બીજી તરફ મહેસાણામાં હરિભાઈ પટેલ ચૂંટણી લડશે. ભાજપની આ એક વધુ એક યાદી કે જેમાં સાબરકાંઠાની વાત કરીએ તો શોભનાબેન બારૈયા ઉમેદવાર તરીકે ચૂંટણી લડશે. લોકસભાની આ ચૂંટણી જેમાં ભાજપ દ્વારા નામની જાહેરાત થઈ ચૂકી છે. ભાજપે વધુ એક યાદી જાહેર કરી છે સાબરકાંઠા બેઠક. તો બીજી તરફ અમરેલીથી ભરતભાઈ સુતરિયાને મેદાને ઉતાર્યા છે ભાજપ દ્વારા. વડોદરાથી હેમાંગ જોશીને ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. એક બાદ એક નામો સામે આવી રહ્યા છે. ભાજપની વધુ એક યાદી કે જેમાં જાહેરાત કરવામાં આવી, અમરેલીથી ભરતભાઈ સુતરિયાને ભાજપ દ્વારા મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. વડોદરાથી હેમાંગ જોશી ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત થયા બાદ ભાજપ દ્વારા વધુ એક યાદી જે જાહેર કરવામાં આવી છે. અમરેલીથી ભરતભાઈ સુતરિયાનું નામ જાહેર કર્યું છે. વડોદરાથી હેમાંગ જોશી ઉમેદવાર તરીકે હાલ ભાજપ તરફથી લડશે ચૂંટણી. ત્યારે મહત્વની વાત કહીએ તો એક બાદ એક યાદીની જે જાહેરાત થઈ રહી છે, તો બીજી તરફ રાજકારણ પણ વડોદરા બેઠકને લઈને, આણંદની બેઠકને લઈને ગરમાયેલું હતું. તો હવે એક બાદ એક જિલ્લાની યાદીની જાહેરાત જે કરવામાં આવી છે, નામોની જાહેરાત થઈ ચૂકી છે. ભારત ભાજપ દ્વારા જે વધુ એક યાદી જાહેર થઈ ચૂકી છે. ભાજપની જે યાદીના નામની જાહેરાત કરવામાં આવી, જેમાં મહેસાણા બેઠક, સાબરકાંઠા બેઠક, અમરેલીથી ભરતભાઈ સુતરિયા લડશે. મહત્વનું છે કે આ તરફ વડોદરાથી હેમાંગ જોશી ઉમેદવાર તરીકે ચૂંટણી લડશે. એટલે રસ્સાકસીનો જંગ જે આ વખતે જોવા મળવાનો છે. રંજન ભટ્ટના સ્થાને હેમાંગ ભટ્ટને મેદાને ઉતાર્યા છે. રંજનબેન ભટ્ટ કે જેનું એકવાર યાદીમાં નામ આવેલ હતું, ત્યારબાદ એક તરફ ખુશીનો માહોલ હતો, પરંતુ રંજનબેન ભટ્ટના જગ્યાએ હેમાંગ જોશીનું નામ હવે જાહેરાતમાં સામે આવ્યું છે. એટલે વડોદરાથી હવે હેમાંગ જોશી ઉમેદવાર તરીકે જાહેરાત કરવામાં તેઓની આવી છે. રંજન ભટ્ટ જેનું નામ ચર્ચામાં રહ્યું અને ત્યારબાદ વિરોધના સૂર પણ ઉઠ્યા, ત્યારબાદ હવે એક નવું નામ સામે આવ્યું છે અને એ છે હેમાંગ જોશી. હેમાંગ જોશી હવે દાવેદાર છે. વડોદરા બેઠકથી ઉમેદવાર તરીકે જાહેરાત કરવામાં આવી છે તેમની. ભાજપ દ્વારા જે વધુ એક જાહેરાત કરવામાં આવી છે, રંજનબેન ભટ્ટના જગ્યાએ હવે હેમાંગ જોશી ચૂંટણી લડશે. જાતિની રીતે જોવા જઈએ તો પણ આ વચ્ચે જ આ વખતે રસ્સાકસીનો જંગ જામવાનો છે. દિલ્હીમાં આજ સવારથી જે બેઠકનો દોર હતો ત્યારબાદ ભાજપ દ્વારા આજે યાદીની જાહેરાત કરવામાં આવી છે. વડોદરાથી હેમાંગ જોશી ઉમેદવાર તરીકે જાહેરાત કરવામાં આવી છે. સંવાદદાતા કેતન પટેલ ફોનલાઈન પર જોડાઈ ચુક્યા છે. કેતન, ભાજપ દ્વારા વધુ એક યાદી જાહેર કરવામાં આવી, હેમાંગ જોશી આ વખતે વડોદરાથી ઉમેદવાર તરીકે જાહેર કરાયા.
ચોક્કસથી જણાવી દઉં કે આ ભાજપ દ્વારા વધુ એક યાદી બહાર પાડવામાં આવી છે, જેમાં મહેસાણા જિલ્લા લોકસભા સીટ પર પરથી પણ નામ જાહેર કરવામાં આવ્યું છે. મહેસાણા લોકસભા સીટ પરથી હરિભાઈ હરિ જે જિલ્લા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન અને ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે હરિભાઈ પટેલને ટિકિટ આપવામાં આવી છે. હરિભાઈ પટેલની જો વાત કરવામાં આવે તો હરિભાઈ પટેલ એ મહેસાણા જિલ્લા પંચાયતના જે પૂર્વ કારોબારી ચેરમેન છે, તેમજ જે ઊંઝા તાલુકાના જે જે જિલ્લા પંચાયતની સીટ હોય છે તેમાં પણ તે સભ્ય હતા, એટલે હાલ પણ તેઓ ચાલુ છે. એટલે કે ઊંઝા તાલુકા સહિત મહેસાણા જિલ્લાની વાત કરીએ તો અનેક સંસ્થાઓમાં તેઓ અત્યાર સુધી કાર્યરત રહેલા છે અને તેમને હાલમાં જે નામ હોય છે તેમનું જાહેરમાં જાહેર કરવામાં આવ્યું છે. જી,
બિલકુલ, હરિભાઈ પટેલની જાહેરાત મહેસાણા બેઠક પર થઈ છે, એટલે જાતિની રીતે જોવા જઈએ તો પણ આ વખતે રસ્સાકસીનો જંગ જામવાનો છે. કેતન.
ચોક્કસથી વાત કરું તો મહેસાણા જિલ્લામાં એ ખૂબ જ રસાકસીનો જંગ જામશે, કેમ કે મહેસાણા લોકસભા સીટની વાત કરવામાં આવે તો પીએમ નરેન્દ્ર મોદીનું જે માતૃવતન વડનગર છે, વડનગરનો અને જે જે હાલમાં જે ગૃહમંત્રી છે અમિત શાહ, તેમનો જે માણસા વિસ્તાર છે તે બંને વિસ્તાર હોય છે તે મહેસાણા લોકસભામાં આવે છે. એટલે જાતીયકરણ વાત વાત કરવામાં આવે તો રાજકીય લેબોરેટરી પણ મહેસાણા જિલ્લો માનવામાં આવે છે, એટલે રાજકીય રીતે પણ ખૂબ જ મહત્વનો હોય છે તે જિલ્લો છે, એટલે ખૂબ જ મહત્વનો આ સીટ રહેવાની છે.
બિલકુલ કેતન, અને બીજી એ વાત કે મહેસાણા બેઠકની આપણે વાત કરીએ તો મહેસાણામાં ખાસ કરી જાતિની દ્રષ્ટિએ તો વધારે મહત્વ રહેતું જ હોય છે, પ્રભુત્વ રહેતું જ હોય છે, પરંતુ હરિભાઈ પટેલની રાજકીય સફર કેવી છે? આ વખતે કાઠું કાઢશે કે કેમ?
ચોક્કસથી વાત કરાવે તો હરિભાઈ પટેલ એક ખૂબ જ વરિષ્ઠ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે. મહેસાણા જિલ્લાના અનેક જે સંસ્થાઓ છે તેઓમાં તેઓ અત્યાર સુધી કામગીરી કરી ચૂકી છે. હાલની વાત કરવામાં તો હાલમાં પણ હરિભાઈ પટેલ એ જિલ્લા પંચાયતના સદસ્ય છે. ગત ટર્મમાં જે હરિભાઈ પટેલ હોય છે તે કારોબારી ચેરમેન પણ રહી ચૂક્યા છે. હાલમાં તેઓ સભ્ય તરીકે ચાલુ છે, એટલે ખૂબ જ જે પેલા હોય છે તો કાર્યકર્તા હોય છે, જૂના કાર્યકર્તા છે, અનેક સંસ્થામાં કાર્ય પણ કરી ચૂક્યા છે. જી.
બિલકુલ, આભાર માહિતી બદલ. તો ભાજપની જ વધુ એક યાદી જાહેર કરવામાં આવી. મહેસાણા બેઠક, જે પ્રમાણે અમારા સંવાદદાતાએ જણાવ્યું, મહેસાણા બેઠક પર રસ્સાકસીનો જંગ આ વખતે પણ જોવા મળશે, કારણ કે હરિભાઈ પટેલના મેદાનમાં ઉતાર્યા છે. હરિભાઈ પટેલની રાજકીય દ્રષ્ટિ રીતે પણ રાજકીય સફર જોવા જઈએ તો જાતિગણના લીધે પણ, એટલે કે જાતિની લીધે પણ તેઓ મત ખેંચી શકે છે. પરંતુ હાલ તો જો વાત કરવામાં આવે અલગ અલગ બેઠકની, તો ભાજપની એક વધુ યાદીની જાહેરાત કરવામાં આવી છે, એટલે કે મહેસાણા બેઠક, સાબરકાંઠા બેઠક, વડોદરા બેઠક પર ભાજપ દ્વારા નામોની જાહેરાત થઈ ચૂકી છે. વડોદરા બેઠક કે જેમાં હેમાંગ જોશીને ઉમેદવાર તરીકે જાહેરાત કરવામાં આવી. રંજન ભટ્ટના સ્થાને હેમાંગ જોશી હવે ઉમેદવાર તરીકે ચૂંટણી લડશે. ઉમેદવાર તરીકે તેઓની જાહેરાત થઈ ચૂકી છે. રંજનબેન ભટ્ટનું નામ જાહેર થયું હતું, પરંતુ ત્યારબાદ તેઓએ ઈચ્છા દર્શાવી કે આ વખતે હું ચૂંટણી નહીં નહીં લડું અને તેઓએ સર્વસંમતિથી આ ઈચ્છા દર્શાવી હતી. પરંતુ હવે જે નામની જાહેરાત થઈ છે હેમાંગ જોશી, રંજન ભટ્ટના સ્થાને હેમાંગ જોશીને વડોદરા બેઠક પરથી ટિકિટ અપાઈ છે, એટલે કે ઉમેદવાર તરીકે તેઓની જાહેરાત થઈ છે. ભાજપની વધુ એક જે યાદીની જાહેરાત થઈ, જેમાં અનેક એવા નામો છે કે જેમાં તેઓ કાઠું કાઢી શકે છે. પરંતુ હાલ જો લોકસભાની ચૂંટણી છે તેની વાત કરીએ તો જે પણ એવા ઉમેદવારો છે કે જેઓ કામ કરી રહ્યા છે. ફોનલાઈન પર સંવાદદાતા અતુલ જોડાઈ ચુક્યા છે. અતુલ, તો મહેસાણા બેઠક પર હરિભાઈ પટેલ ઉમેદવાર છે. અમારા સંવાદદાતાનો સંપર્ક પણ થઈ રહ્યો છે. જુનાગઢથી રાજેશ ચુડાસમાને રિપીટ કરાયા છે. આ મહત્વના સમાચાર. સાબરકાંઠા પર શોભનાબેન, જ્યારે જુનાગઢ બેઠક પર ટિકિટ અપાઈ છે. સંવાદદાતા અતુલ જોડાયેલા છે. અતુલ, જુનાગઢ બેઠક પર પણ ભાજપે ટિકિટની જાહેરાત કરવામાં આવી છે, શું જાણકારી?
જી, આપને ચોક્કસ જણાવ્યું કે જે રીતે જુનાગઢનું જે છે કોકડું ગૂંચવાયું હતું તે આજે છે તે ક્લિયર થઈ ગયું છે અને રાજેશ ચુડાસમા ઉપર ફરી ભાજપે વિશ્વાસ મૂકી અને તેને ત્રીજી વખત છે તે સંસદની ટિકિટ આપી છે. ખાસ જોવા જાય તો અગાઉ બે ટર્મની અંદર જે રાજેશ ચુડાસમા છે તે જીતીને આવ્યા હતા, ત્યારે આ વખતે જે બે હજાર ચોવીસની ચૂંટણી હતી તેમાં અનેક જે છે ચડાવ ઉતાર આવતા અને રાજકીય પંડિતો પણ ગોથા મારી રહ્યા હતા કે ભાજપ છે તે જુનાગઢની સીટ ઉપર જે સાંસદ રાજેશ ચુડાસમા છે તેને રિપીટ કરશે કે નહીં. પણ આ બધી વાતનો આજે અંત આવી ગયો છે ને ભાજપે ફરી રાજેશ ચુડાસમા ઉપર કળશ ઢોળ્યો છે. ખાસ આપને જણાવી દઉં તો જોવા જાય તો જે જુનાગઢ અને ગીર સોમનાથ બંને જિલ્લાને જોડતી આ સીટ છે તેમાં જોવા જાય તો કોળી જે મતદારો છે, કોળી મતદારોનું સૌથી મોટું પ્રભુત્વ છે તે આ જિલ્લા ઉપર રહ્યું છે અને સૌથી વધુ મતદારો છે તે કોળી જ્ઞાતિના છે, તેને લઈ અને રાજેશ ચુડાસમાને રિપીટ કરવામાં આવ્યો છે. બીજી જયારે એક વાત આવતી હતી, કોઈ પણ મહિલા ઉમેદવારને ભાજપ છે તે કોળી જ્ઞાતિમાંથી ઉતારી શકે. ત્યારે એ પણ ચિત્ર એક સામે આવ્યું હતું કે જે રીતે સ્વર્ગસ્થ ભાવનાબેન ચીખલિયા હતા એવો કોઈ ચહેરો, જે કોળી ઉમેદવાર, જે મહિલા ઉમેદવાર હોય એવો કોઈ ચહેરો ભાજપ પાસે હતો નહીં, તેને લઈને પણ રાજેશને ચુડાસમાને રિપીટ કરવામાં આવ્યો હોય તેવું પણ એક હાલ સમીકરણ થયું છે. બીજી તરફ અન્ય જે સમાજો છે તે તેણે પણ ટિકિટની માગણી કરી હતી કે આ જે જુનાગઢ લોકસભા બેઠક ઉપરથી અમને ટિકિટ આપો, પણ ભાજપે છે તે બધાનો છેદ ઉડાડી અને રાજેશ ચુડાસમાને છે તે ફરી સંસદની ટિકિટ આપી અને ચૂંટણી જંગના મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે અનેક કારણો છે તે સામે આવી રહ્યા છે. બીજી તરફ રાજેશની જે છેલ્લી બે ટર્મની જે કામગીરી જોવામાં આવે તો ક્યાંક ને ક્યાંક મતદારો છે, જે પાર્ટીના જે કાર્યકરો છે તેને ક્યાંક ને ક્યાંક નારાજગી હતી કે રાજેશ ચુડાસમાને ટિકિટ આપવાથી છે પક્ષને નુકસાન થાય એમ છે, આમ થાય છે. પણ અંતે ઘણા મનોમંથન બાદ છે તે રાજેશ ચુડાસમાને ફરી રિપીટ કરવામાં આવતા આ બધા સમીકરણો ઉપર છે તે પાણી ફરી વળ્યું છે અને ભાજપે છે તે રાજેશ ચુડાસમાને ફરી વખત ત્રીજી વખત જુનાગઢ લોકસભા બેઠકની ટિકિટ આપી છે. જી.
બદલ તો રાજેશ ચુડાસમાને રિપીટ કરાયા છે. મોટી જવાબદારી પક્ષે ફરી એકવાર રાજેશ ચુડાસમા પર મૂકી છે. જાતિની રીતે જોવા જઈએ તો પણ તે જુનાગઢ બેઠક પર રાજેશ ચુડાસમા પ્રભુત્વ ધરાવે છે. ભાજપ દ્વારા જે યાદીની જાહેરાત કરવામાં આવી છે, વડોદરાથી હેમાંગ જોશીને ઉમેદવાર તરીકે જાહેરાત તેઓની કરવામાં આવી છે, તો રંજન ભટ્ટની જગ્યાએ હેમાંગભાઈને ઉભા રખાયા છે. ફોનલાઈન પર મારી સાથે સંવાદદાતા સંજય ટાંક જોડાઈ ચુક્યા છે. સંજય, એક યાદી કે જેની જાહેરાત કરવામાં આવી છે, ઘણા એવા ઉમેદવારો છે કે જેને રિપીટ કરાયા છે, તો ઘણા નવા ચહેરાઓ છે.
બિલકુલ, વધુ જે છે પાંચ જે ઉમેદવારોના નામની જાહેરાત જે છે તે કરવામાં આવી છે. છ લોકસભા બેઠકના નામ જે છે તે જાહેર કરવામાં આવ્યા છે. ખાસ કરીને જે અમરેલી પરથી જે ભરતભાઈ સુતરિયાનું જે નામ જાહેર કરવામાં આવ્યું છે અને ખાસ વડોદરામાં જે રોષ હતો અને ખાસ કરીને રંજનબેન ભટ્ટે જ્યારે ચૂંટણી લડવાની ના પાડી ત્યારે હેમાંગભાઈ જોશીનું નામ જે છે તે અત્યારે જાહેર કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર બેઠક પર છે ચંદુભાઈ નું નામ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે આ જે વધુ એક યાદી જે જાહેર કરવામાં આવી છે, પાંચ બેઠકો પર જે છે તે અત્યારે નામ જે એક યાદી જાહેર કરવામાં આવી છે ભાજપના હાઈકમાન્ડ દ્વારા. જે પ્રકારના સાબરકાંઠાના જે ઉમેદવાર છે તેઓએ પણ ટ્વીટ કરી અને જે ના પાડી હતી કે તેઓએ ચૂંટણી લડવી નથી અને એ પ્રકારે વડોદરાથી પણ ક્યાંક ને ક્યાંક રંજનબેન ભટ્ટ દ્વારા ના પાડવામાં આવી હતી. પોતે જે અનિચ્છા જાહેર કરી હતી અને ત્યારબાદ હાઈકમાન્ડ દ્વારા જે દિલ્હી ખાતે જે બેઠક મળી હતી ભાજપની અને તેમાં ક્યાંક ને ક્યાંક ભાજપના હાઈકમાન્ડ દ્વારા જે વધુ પાંચ ઉમેદવારોના નામની યાદી જાહેર કરવામાં આવી છે અને રંજનબેન ભટ્ટના સ્થાને હેમાંગ જોશીનું નામ જાહેર કરવામાં આવ્યું છે. અમરેલી બેઠક પર ભરતભાઈ સુતરિયાને ટિકિટ આપવામાં આવી છે. વડોદરા અને સાબરકાંઠાના જે ઉમેદવારો કે જેઓએ ચૂંટણી લડવાની જે અનિચ્છા જાહેર કરી હતી અને ત્યારબાદ એ બંને ઉમેદવારોના નામ જે છે તે જાહેર કરવામાં આવ્યા છે. જી.
જી બિલકુલ સંજય, આભાર માહિતી બદલ. તો સુરેન્દ્રનગરથી ચંદુભાઈ શિહોરા મેદાને છે, બીજી તરફ વડોદરાથી હેમાંગભાઈ જોશીને ઉમેદવાર તરીકે જાહેરાત તેઓની કરવામાં આવી છે.